લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે ભાજપમાં ભરતી મેળો જામ્યો છે. ત્યારે જામનગરમાં 600થી વધુ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના કાર્યકરો છે, હોદ્દેદારો છે, તે હાલ ભાજપમાં જોડાયા છે અને તેમને ખેસ પણ પહેરવામાં આવ્યો છે. આપણી સાથે કેટલાક અગ્રણીઓ છે, એમની સાથે જ સીધી વાત કરીશું. હાલ ભાજપમાં ભરતી મેળો, હાસ્ય સમ્રાટ ધારસી બેરડિયા પણ જોડાણા છે. શું કહેશો, આમ આદમી પાર્ટીથી ભાજપમાં ગુલાટ મારી?
ગુલાટ તો ના કહી શકાય, પણ સ્વાભિમાન દરેકને વાલો હોય સાહેબ. જ્યાં માન ના હોય, સન્માન ના હોય, કોઈ કોઈનું સાંભળવાવાળા ના હોય, ઇગોઇસ્ટ લોકો હોય, ક્રોધી હોય, અહંકારી હોય, તેવી પાર્ટીમાં રહેવાય નહીં. અને ભારતીય જનતા પાર્ટીની અંદર એટલા માટે જોડાયેલા છે સાહેબ, ભારતીય જનતા પાર્ટીમાં તો 20 વર્ષથી સેવા કરી જ છે અમે. અને ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ, સક્ષમ અને સફળ પ્રધાનમંત્રી માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી, એમના નેતૃત્વમાં હવે કામ કરવું છે. અને માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, સાંસદ શ્રી પૂનમબેન માડમ, રીવાબા જાડેજા, આવા બધા દિગ્ગજોની હારે કામ કરવું છે. હવે લે ભાગવું લોકો સાથે કામ નથી કરવી, સેવા નથી કરવું. આ એક સેવા છે. લે ભાગવું હારે રેવા કરવા કરતાં રાષ્ટ્ર સેવા છે ને એ સર્વશ્રેષ્ઠ સેવા છે. હવે એવી પાર્ટીમાં અમે જોડાયા હતા. પૂનમબેને અમને જોતાની સાથે જ કીધું કે સુબહ કા ભૂલા શામ કો ઘર પે આયે તો ઉસે ભૂલા નહીં કહેતે. અમે થોડા ભૂલા પડી ગયા હતા.
યસ યસ, જય શ્રી રામ.
ભૂલા પડી ગયા હતા. જે પ્રકારે વાત કરવામાં આવે, શું કહેશો, ભાજપમાં જે ભરતી મેળો
ભરતી મેળાનો કોઈ પ્રશ્ન જ નથી. એનું કારણ છે કે મેં ભાવેશભાઈને વાત કરી, પછી તાલુકાના સદસ્ય અમારા આ ભાઈ છે એને વાત કરી, કાનાભાઈને, વસોયાને, કે ભાઈ એક જ વસ્તુથી આ દેશનો અને વિકાસ થશે. એમાં મેં સમજાવ્યું કે ભાઈ રામ જન્મભૂમિ અયોધ્યામાં કેને શું બનાવ્યું, પછી 170 કલમ કેને હટાડી. એટલે આનાથી આગળ વધીને આપણે એવું વિચારી કે ભાઈ એક ધર્મનું સ્થાપના થાય હિન્દુ ધર્મની, અને આપણે આમાં ભળીએ એવું સમજાવી અને હું આ લોકોને લઈ આવ્યો.
લોકોને લાવવામાં આવ્યા છે, ભાજપના નેતાઓ સમજાવવામાં આવ્યા. શું કહેશો, લોકસભામાં તમે તો આપના જે ઉમેદવાર હોય એને ટેકેદારોને સાચવવા માટે પાર્ટીએ નિયુક્ત કરેલા હતા, ભાજપમાં આવી ગયા.
અમે અયોધ્યામાં રામ મંદિરનો જે મુદ્દો છે તે પછી એક સારી એવી વિચારધારાને પ્રેરિત થઈ અને ભાજપની અંદર અમે જોડાણા છીએ.
શું કહેશો, તાલુકા પંચાયતમાં નેતૃત્વ કરતા હતા, કોંગ્રેસમાં હતા અને આજે ભાજપમાં આવી ગયા.
બસ એ જ બીજેપી પાર્ટી જે છે એની લોકો પ્રત્યેની પ્રેરણા, આ તે કામ એના બધા જોઈને જ બીજેપીનું અમે જોઈન કરેલ.
બીજેપીની જે વિચારધારા છે તેને લઈને ભાજપમાં જોડાયા છે. ફરી એકવાર ધારસીભાઈ, શું કહેશો અંતમાં?
અંતમાં એટલું કહીશ કે જે આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલ જે પોતે ક્રિમિનલ તરીકે અત્યારે જેલની અંદર છે, હવે એ તો મારા હિસાબથી તો દેશદ્રોહ કહેવાય.
જય શ્રી રામ.
કાંઈ એ કાંઈ દેશ સેવા ના કહેવાય, પોતે અંદર છે. હવે એ શું જનતાની રક્ષા કરવાના છે, એ શું કાર્યકર્તાના? અને ઓમેય આમ આદમી પાર્ટીના લોકો જેટલાય છે એ કોઈ કાર્યકર્તાને જવાબ નથી આપ્યો સાહેબ. એ લોકો પાસે ટાઈમ જ નથી. એ લોકો પાસે બધા આવા કૌભાંડ કરવા માટે, આવા કાંડ કરવા માટે ઘણો સમય છે. તો એ બધી દુનિયા આખી જોઈ રહી છે, આખું વિશ્વ જોઈ રહ્યું છે કે અરવિંદ કેજરીવાલ અત્યારે ક્યાં છે. એટલે હું તો આવા લોકોને દેશદ્રોહી જ માનું. જે જનતાનું કલ્યાણ ન ઈચ્છી શકતા હોય તો બેસ્ટ. અને હું તો કહું, કોકની લીટી ભૂસવા કરતાં અમે અમારી લીટી મોટી કરશું. ભારતીય જનતા પાર્ટી, માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી, ભૂપેન્દ્રભાઈ પટેલ, હવે આ પૂનમબેન માડમ, વીરેબાબા અને આ ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં હવે તન મન ધનથી કામ કરશું.
તો તન મન ધનથી હવે ભાજપમાં કામ કરવું છે. જે પ્રકારે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના જે નેતાઓ છે, જામનગરમાં શહેર અધ્યક્ષ અને તેની આખી ટીમ છે એ પણ આજે આમ આદમી છોડી અને ભાજપમાં આવી છે. ત્યારે કોંગ્રેસના પણ કેટલાય મુખ્ય નેતાઓ છે, 600 જેટલા કાર્યકર્તાઓ આજે જામનગરમાં ભરતી મેળામાં જોડાયા છે. Kinjal Karsariya, News18 Gujarati, Jamnagar.